તો મિત્રો, રાજ્યમાં ભારે વરસાદને કારણે ખેડૂતોના ખેતરમાં ઊભા પાકને ખૂબ નુકસાન થયેલું હતું, જેના માટે રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. તો હવે તે અંગેનો ઠરાવ બહાર પાડીને ખેડૂતો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. તો મિત્રો, આ ઠરાવમાં કયા કયા ગામની યાદી બહાર પાડવામાં આવી છે તેના વિશે વિગતવાર માહિતી આપને આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ તે પહેલા જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈપણ યોજના, ભરતી કે કોઈ નવી અપડેટ વિશે સૌથી પહેલા તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આ જે ઠરાવ છે તે ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા તારીખ નવ અગિયાર બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવેલ છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં થયેલ ભારે વરસાદને કારણે પાક નુકસાન માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. હવે મિત્રો, આ પાક નુકસાન માટે કૃષિ સહાય પેકેજમાં ખેડૂતોને કેટલી સહાય મળશે અને તેના માટે શું ધોરણો નક્કી કરવામાં આવ્યા છે તેના વિશે વાત કરીએ તો મિત્રો, ખરીફ ઋતુમાં વાવેતર કરેલ બિનપિયત ખેતીના પાકોમાં તેત્રીસ ટકા કે તેનાથી વધુ નુકસાન થયેલ છે તે માટે એસડીઆરએફના ધારાધોરણો મુજબ પ્રતિ હેક્ટર રૂપિયા આઠ હજાર પાંચસોની સહાય અને રાજ્ય બજેટમાંથી રૂપિયા તેર હજાર પાંચસો, એવી રીતે કુલ રૂપિયા બાવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ સહાય આપવામાં આવશે. અને મિત્રો, અહીં વધુમાં વધુ બે હેક્ટર સુધીની મર્યાદામાં સહાય આપવામાં આવશે, એટલે કે એક ખેડૂત ખાતેદાર દીઠ વધુમાં વધુ રૂપિયા ચુમ્માલીસ હજારની સહાય આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, ખરીફ ઋતુમાં વાવેતર કરેલ વર્ષાયુ કે પિયત પાકોમાં તેત્રીસ ટકા કે તેનાથી વધુ નુકસાન થયેલ છે તે માટે એસડીઆરએફના ધારાધોરણો મુજબ પ્રતિ હેક્ટર રૂપિયા સત્તર હજારની સહાય અને રાજ્ય બજેટમાંથી રૂપિયા પાંચ હજાર, એવી રીતે કુલ રૂપિયા બાવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ સહાય આપવામાં આવશે. અને મિત્રો, અહીં વધુમાં વધુ બે હેક્ટર સુધીની મર્યાદામાં સહાય આપવામાં આવશે, એટલે કે એક ખેડૂત ખાતેદાર દીઠ વધુમાં વધુ રૂપિયા ચુમ્માલીસ હજારની સહાય મળવાપાત્ર રહેશે. અને ત્યાર પછી મિત્રો, બહુવર્ષાયુ બાગાયતી પાકોમાં તેત્રીસ ટકા કે તેનાથી વધુ નુકસાન થયેલ છે તે માટે એસડીઆરએફના ધારાધોરણો મુજબ પ્રતિ હેક્ટર રૂપિયા બાવીસ હજારની સહાય અને રાજ્ય બજેટમાંથી રૂપિયા પાંચ હજાર, એવી રીતે કુલ રૂપિયા સત્યાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ સહાય આપવામાં આવશે. અને મિત્રો, અહીં વધુમાં વધુ બે હેક્ટર સુધીની મર્યાદામાં સહાય આપવામાં આવશે, એટલે કે એક ખાતા દીઠ વધુમાં વધુ રૂપિયા પંચાવન હજારની સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો, અહીં જે ખેડૂતો પાસે એક હેક્ટર કરતાં ઓછી જમીન હશે અને સહાયની રકમ છે તે રૂપિયા પાંચ હજાર કરતાં ઓછી થતી હોય તો તેવા કિસ્સામાં ખેડૂતોને રૂપિયા પાંચ હજારની સહાય મળવાપાત્ર થશે. તે સિવાય મિત્રો, જે વાવથરાદ અને પાટણ જિલ્લામાં હજુ સુધી પણ પાણી ભરાયેલ હોય તેવા ખેડૂતોને જમીન સુધારવા માટે અલગથી સહાય આપવામાં આવશે. જેમાં મિત્રો, નુકસાન થયેલ હોય તેવા ખેડૂતોને જમીન સુધારણા માટે રાજ્ય બજેટમાંથી પ્રતિ હેક્ટર રૂપિયા વીસ હજારની સહાય આપવામાં આવશે અને એક ખાતા દીઠ વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે, એટલે કે એક ખેડૂત ખાતેદારને વધુમાં વધુ રૂપિયા ચાલીસ હજારની સહાય આપવામાં આવશે. હવે મિત્રો, વાત કરીએ કે આ સહાય મેળવવા માટે ખેડૂતોએ અરજી ક્યાં કરવી, તો કે તમારા ગ્રામ પંચાયતના જે વીસીઈ ઓપરેટર હોય તેના પાસે જ તમારે ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. ખેડૂતોએ આ અરજી ફોર્મ ભરાવવા માટે કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની રહેશે નહીં. હવે મિત્રો, તમે જ્યારે અરજી ફોર્મ ભરાવા જાઓ ત્યારે સાથે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે, તો અહીં ગામના નમૂના નંબર આઠની નકલ, તલાટીનો વાવેતરનો દાખલો છે, ત્યાર પછી ગામના નમૂના નંબર સાત બારની નકલ, આધાર કાર્ડ અને મોબાઈલ નંબર તેમજ બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ છે તે આપવાની રહેશે. ત્યાર પછી જો મિત્રો તમારું સંયુક્ત ખાતું હોય તેવા કિસ્સામાં અન્ય ખેડૂતોનું સંમતિપત્રક પણ લઈ જવાનું રહેશે.
હવે મિત્રો, વાત કરી લઈએ ગામની યાદી વિશે કે કયા જિલ્લાના કયા તાલુકાના કેટલા ગામોને કૃષિ રાહત પેકેજની સહાય આપવામાં આવશે. તો મિત્રો, અહીં સૌપ્રથમ વાવથરાદ જિલ્લા વિશે વાત કરીએ તો અહીં ભાભર તાલુકાના જે ખેડૂતો છે તેમને કૃષિ સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સુઈગામ અને થરાદ તાલુકાના ખેડૂતોને પણ આ સહાયનો લાભ છે તે મળવાપાત્ર રહેશે અને વાવ તાલુકાના ખેડૂત મિત્રોને પણ આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. આવી રીતે મિત્રો, વાવ થરાદ જિલ્લાના અલગ અલગ ચાર તાલુકાના કુલ બસો અઠ્ઠાણું ગામના ખેડૂતોને કૃષિ સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર થશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ પાટણ જિલ્લા વિશે તો પાટણ જિલ્લામાં જે રાધનપુર અને સાંતલપુર તાલુકાના જે ખેડૂતો છે તેમને આ સહાયનો લાભ છે તે મળવાપાત્ર થશે. ત્યાર પછી શંખેશ્વર અને સમી તાલુકાના જે ખેડૂતો છે તેમને પણ આ કૃષિ સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. આવી રીતે પાટણ જિલ્લાના કુલ બસો એકવીસ ગામના ખેડૂતોને કૃષિ સહાય પેકેજ આપવામાં આવશે. હવે મિત્રો, વાત કરી લઈએ કચ્છ જિલ્લા વિશે તો મિત્રો, કચ્છ જિલ્લામાં જે ભચાઉ તાલુકો છે, રાપર તાલુકો છે અને અંજાર તાલુકાના જે ખેડૂતો છે તે ખેડૂતોને કૃષિ સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. આવી રીતે મિત્રો, કચ્છ જિલ્લાના એકસો ઓગણસિત્તેર ગામોના ખેડૂતોને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. વાત કરી લઈએ મિત્રો જુનાગઢ જિલ્લા વિશે તો જુનાગઢ જિલ્લામાં જે કેશોદ અને મેંદરડા તાલુકાના જે ખેડૂતો છે તેમને કૃષિ સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી માળિયા અને વંથલી તાલુકાના ખેડૂતોને પણ કૃષિ સહાય પેકેજનો લાભ છે તે મળવાપાત્ર થશે. તેમજ મિત્રો, માંગરોળ અને માણાવદર તાલુકાના જે ખેડૂતો છે તેમને પણ આ સહાય છે તે મળવાપાત્ર થશે. આવી રીતે જુનાગઢ જિલ્લાના કુલ એકસો છ ગામોના ખેડૂતોને આ સહાય છે તે આપવામાં આવશે. હવે મિત્રો, વાત કરીએ પંચમહાલ જિલ્લા વિશે તો શહેરા તાલુકાના જે દસ ગામના ખેડૂતો છે તેમને કૃષિ સહાય પેકેજ છે તે મળવાપાત્ર થશે. તો મિત્રો, આવી રીતે રાજ્યમાં ખરીફ ઋતુમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવથરાદ એવી રીતે પાંચ જિલ્લાના કુલ આઠસો ચૌદ ગામડાના ખેડૂતોને ભારે વરસાદને કારણે નુકસાન થયેલ છે. તો તેના માટે એસડીઆરએફ અને રાજ્ય બજેટમાંથી કૃષિ રાહત પેકેજ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. તે સિવાય મિત્રો, દિવાળી પછી જે કમોસમી વરસાદ થયો હતો જેના કારણે ખેડૂતોને ઊભા પાકને જે નુકસાન થયેલું હતું અને તેના માટે રાજ્ય સરકાર દ્વારા દસ હજાર કરોડનું કૃષિ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. તે માટે અલગથી ઠરાવ બહાર પાડીને અરજી ફોર્મ મંગાવવામાં આવશે. જ્યારે આ ઠરાવ બહાર પાડવામાં આવે તો એના માટે અલગથી એક વિડીયો અપલોડ કરી દેશું. તે વિડીયોની માહિતી તમારા સુધી પહોંચે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.